બહાટો. એટલે આપણે કરી નાખ્યું છે લા.
ડબ્બો ઢોળો થઈ ગયો.
અને ટ્રેક્ટર ખોલીને કંઈક મથી રહ્યા છે.
પડવી ન જોઈએ. કથવારા થઈ જાય તો કોઈ હોય નહીં. ત્યાં બોલ વીસ વીસ લીટર ત્યાં જોતું ત્યાં
અમારે એમ તો ઓઇલ નો વાંધો ન.
જો આવું કાળું છે.
કાળો
તારે જોતું છે
હારો હોય તો મારે.
મોટરસાયકલ નાખવાનું ન હોય. હા, ભેરો કેરો
મોટલ કેટલા
મોટરસાયકલમાં નાખવો હોય ને, હા
કેટલા નંબર હોય?
હું તો ટ્રેક્ટર નું નાખું છે મારે.
કેટલા નંબર હોય ઓઇલ?
એટલે નો હાલે. મોટરસાયકલ નું કાઢેલું હોય એટલે એમ હાલે.
હા, ઈ હાલે.
છે ને.
એ કોકનું નવા મોટરસાયકલ નું કાઢે, એ આના જેવું જૂનું ઓલું હોય
અમારે છોટો ઈ હાલે જ નહીં.
મોટરસાઇકલમાં આમ હારું હોય તો.
જરાય જૂનું નો હાલે, નવા મોટરસાયકલ નું જોઈએ.
બાબા હું નાખ્યું હતું.
સ્વાગત છે આપણો ભાઈ. એક જણો કોક આવ્યો આપણી સાથે જોડાઈ ગયો છે. હાલ આ જોઈ લો, ઓઇલ નું કામકાજ ચાલુ છે. ઓઇલ આમ જો રેડવા જ મીંડા મૂકતા નથી.
ઓઇલ થી નવરાવા હાંજે તાર.
ટ્રેક્ટર ને ઓઇલ થી નવારવાના પ્લાનમાં છે આજ તો.
નિશાન જવાનું એલા.
કા હજી આજ આ જાવા ઉપડો ભણવા.
કાલ નો જતા આજ ચોપડો.
શુક્રવાર છે, કાલ શનિવારે નો જાવ ચાલે. છોકરા ભણવા ભાઈઓ જાતા નથી.
આ તો મોટી રામપડી બાબુ, આ હારું ની ઉપર લે.
નહીં
આમ જો માથે આ લે.
જોઈ લો, ટ્રેક્ટર ને નવારે તો જ ઓઇલ થી. હા હો, જોઈ લેજો.
કાઢે છે હોઠમાં
નવો નાખ્યો શું નહીં.
ઓઇલ થી ટ્રેક્ટર ને આ નવારવાનું કામકાજ ચાલુ છે. આનથી હું ફાયદો થાય એ તો આપણા ભાઈને ખબર છે, મને નથી ખબર. ઓઇલ નાખવા જ સલા બે ત્રણ દિવસ વિડીયો નાખ, તું કઈક અંદર લખતો તો હોય, એમને ઠોકા ઠોક કરે. મેં જોયું તું
એવું લખવાનું ના
કે આ લખવું તો પડે ને, એમ એમ કોણ જોવે?
હોય. શોખમાં આયો ભાઈ ને તારે ખરા ઉતાર આવે ને તો નાઈ ગયા.
આ કેટલાનું મોડલ લઈ છે કાવા ભાઈ ટ્રેક્ટર?
હા, આ છે બે હજાર આઠ નું મોડલ.
બે હજાર આઠ નું મોડલ તો આ કઈ નાખ્યું, કેટલા વીસ વર્ષ જૂનું થઈ ગયું લાગે.
હા,
જોઈ લો, આ બે હજાર આઠ નું મોડલ છે. અને આમ સાઈડમાં રાખ. અને આ જોવો, ઓઇલ થી આ નવરાઈ દીધું છે કાંઈ કાયદેસર, જોઈ લ્યો.
આમ લઈ જા, આમ આમ એને કઈ આમ ના હે
ત્યાંથી વિડીયો સીધો પણ લીધા. આ આઠ નું મોડલ છે, બે એક હારે છોડાવ્યા હતા.
જોઈ લ્યો.
અને આ હમણાં પાછું
અને આ ઓઇલ ને આમ જોવો નવરાઈ દીધું છે આજ તો આખા ટ્રેક્ટર ને. અને આ બાજુની સાઈડ આ જો આ બાજુ દેખાય, આ બાજુનું હોતીન ટ્રેક્ટર છે, આ હોતીન બે હજાર આઠ નું મોડલ છે.
આ બાજુ બોલર કાંઈ પછી આવું આ એને કઈ બે હજાર બાર નું મોડલ આવ્યું.
એ હમણાં જ લીધું છે, બે વર્ષ થયા છે એના.
આ એને કઈ વીસ નું મોડલ.
જોઈ લ્યો.
એમને એમ એમ કહો કે આજે ડ્રાઈવર ઊભા વરસાદના હિસાબે એમના ઠાંડા જેવા થઈ નાઈક આવ.
અને આપણા ડ્રાઈવર જો આ બે ડ્રાઈવર બે જુવાનિયા છે. જોઈ લો, આ એક તો સીટ માથે બેસી ગયો, આ ઉપાડવાનો છે, આ ગારામાં લડી લેવાનું છે, બીજી કઈ વાત નહીં. ટ્રેક્ટર ને નવાઈ દીધું છે ઓઇલ થી. ભાઈઓ લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો.
કેટલા જણા? છન્નું જણા ઘડી કરમાં.
તો
ગાઈન લાલ થઈ ગયા.
શાંતિ.
પડી ગયો હે.
જોઈ લો, આવું આવું ટ્રેક્ટરમાં કામકાજ ચાલુ છે ને આ બાજુ આપણું તમને દેખાડી દઉં બે હજાર નું બાવીસ નું મોડલ, હજી ત્રણ જ વર્ષ થયા છે આપણા ટ્રેક્ટરના. જોઈ લો આ બાજુનું. અને આવું કઈક દેશી જુગાડમાં કરેલો છે, કેમ કે આ ફરી જાય છે. આ આખું તમને હમણાં બતાવી દઉં, જોઈજો. આ જોઈ લ્યો. એટલે આનું કઈક કરવાનું છે. માટે કોમેન્ટ કરો ઝડપથી. ઓલા ગમે રખડવાનું લોકેશન સારું છે અહીંયા આપણે વાડીએ. પ્રથમ
કાકડી ગોત હતા એટલે કાકડી હે, એટલે કાકડી હે.
રોજ સવારમાં આટા
કાકડી તો હું
મીઠા હે, આમ તો હારા હે.
વેલા ઉપર જાય બગડશે નહીં, ખાવા દે.
બહુ સૈડા સૈડ કરતા નહીં, નકર પાછું પૂરું થઈ જાય. વી વી એમબી ની સ્પીડ આવે એમાં શું આમાં ભેગું થાય?
પૂરા દેખાય.
તું કઈ કોમેન્ટ બોમેન્ટ તો માર. કેવું દેખાય? એવું એવું દેખાય આમ જોત ખરા, હાવ જ આખું દેખાય છે.
તમારે કેટલા
મારે હિતાવી મારે હિતાવી મારા બધાને બતાવતા એટલે જ બતાવતા હોય. આ જો અટાણ જો હવે આમ જો
ઓ થઈ ગયા એકદમ સ્ક્રોલ કરતા એટલે આવતા જાય એમ.
કે આમાં એમ જ હોય, સ્ક્રોલ કરી જાય લાવી જાય. જોઈ લો, આ છે આપણી ભૂરી.
ભૂરી નહીં ધરતી,
હા ભાઈ, હા ભૂરી છે લાનું નામ.
ભૂરી કે ભૂરો, ભૂરી નથી ભૂરો હે, ભૂરો હે તો જો ભૂરો હે.
કાલે જે ભૂરી પાડ્યું. This is ભૂરા ભાઈ. આ જીગોભાઈ કે ભૂરો છે. હવે તો આપણી કીધે ભૂલ થઈ ગઈ, આપણે જાવી આગળ. જો ઓલી ગાવડિયું કે રાયડું રાયડ થઈ છે, આ ક્યાંક કદાચ નાખી નો દે સ્વીટી તો.
સરવા જવા હાટું છોડવાનું છે અહીંયા.
હવે અમે આ તો ભેડ બકરીઓ અને ગાયું ચરાવવા જવાના છે. Bye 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 bye. ક્યાં કરે તારે વેવાનું હેલા?
જોઈ લ્યો આ બહાર આટો અહીંયા. આ પાઇપ રિવલ આપણે ગોઈતો તો ઈ કાવાભાઈ, ઈ શું છે? અલા ચીપિયો બાર લઈ લ્યો ને, બહુ હાઈ ક્લાસ રે હે ઈ. અટાણે દેખાય છે અલા?
તમારામાં બહુ સારું લાગે, પણ આ બધાને જાતું હોય ને હમણાં નું આવે.
એમાં નથી મને ખબર.
તમારે કોલેજ.
ક્વોલિટી સારી હોય ને એટલે કેટલા કેટલા જણા જોતા હોય ખબર? દોઢસો જણા જોતા હોય, બસો જણા જોતા હોય, ત્રણસો જોતા હોય.
અરે એમ નહીં, આઈફોન ની ક્વોલિટી ઓલી કેમ આગળ ઓલી લાઈવ કરીને બેઠી હતી, એના તો સોલિડ નેટ હતું ફાઈવ જી ટેન્ડા હાલતું હતું ઓલું.
આ એલા પડી જાય હમણાં હું આ કુંડીમાં અને મોબાઈલ પડી જાય. આ કુંડી પાવા, અલા ઢોર પાવાની કુંડી છે.
તેડવાનું આમ રમવાનું. શું ખાધું છે હો?
અને આ બાજુની સાઈડ વાતાવરણ આજ તો હાવ તડકો પડે છે, ઝડપથી તડકો પડે તો કામ થઈ જાય, તો આપણે હાથી હાંકવા વૈયા જ આવી.
જેમ રાહુલ બીજા
અને હાલ આપણે જોવા દેશી જુગાડ આજ કરવાનો છે તમને
યુટ્યુબ માં કેટલી બે ત્રણ ચેનલ, બે ત્રણ મોબાઈલમાં લોગિન કરી હતી ને એક જ એકાઉન્ટ.
કરી એકવી હો, બે ત્રણ માં કરી એકવી અને ઓમાંય કરી એકવી, હું વાંધો ન આવે.
બુઢે વાળો નથી આવ્યો ને?
હે
હા,
બુઢા વાળો.
બુઢા વાળો આવ્યો નથી કાંઈ, ઓલો તો બુઢો બુઢો સોઈટો તો બોલ એને શું કેવું? થોડીક આવી હારી થઈ ગઈ ઓહો.
તને કહેતો તો પૂછો.
આની ધોળા વાળ જોઈને બુઢા કહેતા હતા મને શું છે.
કોણ જાય છે?
સ્વાગત છે આપણો લાઈવમાં અને હાલ આપણે દેશી જુગાડાનો કરવાનો છે, તો આપણી સાથે જોડાયેલા રહીજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા લાઈવને લાઈક કરી દેજો. ફોન એટલે આવ્યા આવ્યો છે, ઉપાડો ને,
મને ફોન ઉપાડો ને આળા. તાર બાપાનો ફોન છે એટલે ઉપાડ લો.
ઉપાડ લો ને જે હોય.
હલો, હા થોડી તડકી નીકળી છે એટલે.
આ છે આપણા રવિભાઈ.
હા થોડું તપતું આવે છે, પવન બવન પડે તો
જોઈ લ્યો વરસાદી વાતાવરણ છે અને અટાણે હાલ વરસાદ નથી. હાથી હાંકવું છે પણ ભાઈઓ હાથી હાંકવા નથી તો વરસાદ આવી જાય, ઝાપટા કેડે ઝાપટું, ઝાપટા કેડે ઝાપટું. જોઈ લ્યો અમે માણસો એટલા ભેગા થઈ ગયા છીએ અને અમારે હવે હાલ કરવાનું છે દેશી જુગાડ.
હા વરસાદ વરસાદ નો આવે તો
ભલે ભણવા અગિયાર વાગ્યા
ચાલો
કલાક વધારે ખોટી ન થાય ને તો હાલે. હાલે ને કર્યા શું કોઈ નો જોઈ જાય. આ માલ તડકો કાઢી જાય તો કદાચ લાટા બાટા આવ્યા તો થોડું ગાળો થઈ જાય, તો નો વાંધો આવે.
આવું આવું આપણે કામ કરી રહ્યા છીએ. જો આ ગાયું રાયડું નાખી રહી છે, એને લાગે છે કે વાસડા વાસળી ઉપાડી લે.
કાલે એમ એન મને હાથી આંકતા હતા ને ડાહા એવા કરડે
જોઈ લો ભાઈ આ ખેડૂતની વ્યથા, ડાહા કઈડે બહુ કઈડે એમ કહે છે અને લાલ કરી નાખે છે.
હો, બહુ ડાહા કરડે, લાલ કીન નાખે. કોક ને એમના ઉભો રાખ્યો ને તો મારી નાખે, કલાકમાં મૂકી દે.
ગમે તે મારે માણસ ચાલુ જ રહે.
એમ નહીં, હું કહું કે પેલી વેલું સડીને લાઈવ કેટલી,
પેલા સો જણા હળવે હળવે વધે.
આ પહેલી વાર એટલું કરવાનું એમ ને.
હમ વધારે કરીને તો સારું રે, માણસ પછી રેગ્યુલર જોડાવા માંડે.
કલાક કલાક કરવા દો.
હમ ત્રીજી લાઈક માટે thank you Bunty Babli માયલા, સ્વાગત છે તમારું લાઈવમાં.
નાની રાખો
હાલ આયા વર્ષ
હાલી રે ને તમારે અહીંયા આખું ન હોય તો અહીંયા આવું આ છે કરમસી વાળું ને ખીદડા વાળું.
અહીંયા બધા
જોઈ લ્યો, આ સોયાબીન છે. સાથે બબીતાબેન રાધનપુર થી રાધે રાધે, સ્વાગત છે બબીતાબેન આપણા લાઈવમાં તમારો.
મેં કીધું હાલો ને હાકી જાય, હાલી જાય ને પછી અમે જવાબ દઈએ.
અને અહીંયા વાડીએ રિઝલ્ટ થોડુંક ઓછું આવે છે, કારણ કે નેટવર્ક નથી આવતું.
તો હા એમ જ છે ને, એ હાલે એવું છે ને કાંઈ હા પાડશે એમ.
જોઈ લ્યો,
હું તો કાઢ આમનો પડ્યો રે.
અને આપણી સાથે આ બધા ભાઈઓ આપણા જોડાયેલા છે ત્રણ સાથે. બબીતાબેન રાધે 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 રાધે. જયેશભાઈ રાધે રાધે, જયેશભાઈ રાધે રાધે એમ કહી રહ્યા છે બબીતાબેન રાધનપુર,
રાધે રાધે.
રાધે રાધે.
હા મેં કીધું અમારે વરસાદ હાલી જાય તો પછી ફોન કરશે એમ પૂછી.
જેઠાલાલ ની બબીતા
જોઈ લ્યો આ પંજો મોરપગાનો. અને હાલ આપણે આ કંઈક દેશી જુગાડ કરવાનો છે, એનું કારણ છે બલદેવભાઈ રાધે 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 રાધે. જોઈ લ્યો આ આવું આવું કંઈક થઈ રહ્યું છે,
હાલે એવું છે ને
એટલે આનું કંઈક આપણે જુગાડ ગોઠવવાનો છે આજ. ઓય ભાંગી જાય, ભાંગી નાખે તું રેવા દે ને ભાઈ, બીજાનું છે આપણું નથી.
હું મારો ફોન લેતો હું જાય કાદામ પછી.
ડીઝલ બીઝલ ડીઝલ બીઝલ ને એને કેવું કે દસ લીટર ભરી આવો,
હજી તો આમાં કલાકની વાર હે ને.
જોઈ લ્યો
ડીઝલ દસ લીટર ભરી આવો એટલે હાલે ને પછી આપણે બે
હાલ આપણે આવું આવું કામ કરી રહ્યા છીએ,
હાલો ને વરસાદ વરસાદ નહીં આવે ને એના પાછો એ આપવાનું તો છે ને. હા એમ જ છે ને, આપડે તો ભાડે અહીંયા કણે એમ કઈ આપડે અહીંયા ઘરનું હાંકવાનું ન હોય તો અહીંયા બે આવડું આ
આવું આવું કામકાજ ચાલુ છે. તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરો ઝડપથી, તો કંઈક મજા આવી જાય. ચલો આપણે આમ કોમેન્ટ મારીએ ને એકાદું કંઈક આ મોજા કેવું દેખાય એ તો મને દેખાય.
અરે આવ.
આ સાકું સાકું ઠાઠ ઠાઠ રીતે રીતે જોવે, દેશી જુગાડ ગોઠવવા હાટું
ઈ તો કે
નકરું હોય જ નેટવર્ક નથી આવતું.
હાથે વહી ગયો તમારે
એક જણું આવી ગયો હવે
હવે હવે પકડા ફરવા માંડ્યા પાછા.
તો આમ નામ સકેડા જ ફરી રાખશે મને એમ છે. આ જગ્યા ફેરવીને આ બાજુ આવ્યા હતા, બે જણા જોવે હવે.
લાઈમાં પાના આવી છે રવલા. જય માતાજી. હા કાવા ભાઈ, આજ નેટવર્ક ના એટલા ભાઈઓ લોસા છે ને કે આ વાળાને છે ને આ હાથમાં સીપીઓ લ્યો ને એને આ હાથમાં સીપીઓ લ્યો ને એનથી મારવાની જરૂર છે. સીપીઓ મારવાનું જો આટલી વાર લાગી બોલી પૂગતા છે ને ઘડીક વારમાં. તલાભાઈ દેખાય છે તને?
લાઈટ
તું પછી લાઈવ થઈ ગયા પેલા મારું, તું પછી લાઈવ થઈ ગયા પેલા મારું કહી દે
લાઈટ સારું રેડી દે.
એકવાર હજી. ભાઈઓ આપણું ચટ મસ્ત હાઈ ફાઈ આવ્યું છે તો મને કહી દો. જોઈ લઈએ, હજી આવ્યું જ નથી, બે જણા થઈ ગયા છે.
અત્યારે જોવા
હે
હજુ અત્યારે આવી.
જોઈ લઈ કેટલું પાછળ આ ભેગું અહીંયા રાખ્યું હોત ને તો મારું એમ કેવું, તમે આ બાજુ ખેંચો ને તો આ બાજુ, આ બાજુ ખેંચો ને તો આ બાજુ ખેંચાય નહીં, ઓલું પડ્યું હોય ને તો ફાયદો રહે આપણો થોડો,
અરે ખીલા મારી દેવું, તું જોતો ખરો. મારી દે હું અહીંયા કણે સપલું મૂકીને હમણાં
તો વાંધો નહીં આવે.
સપલા આપણી પાસે પડ્યા જ છે.
શેખ સતીક, શેખભાઈ સ્વાગત છે આપણા લાઈવમાં. શેખ સિદ્દક, આપણે હાલ વાડીએથી લાઈવ આવી ગયા છીએ અને આ નેટવર્કના એટલા પ્રોબ્લેમ છે ને એની વાત કરવામાં. અને આ મિની છે આપણું ઠુઠુરિયા જેવું, એને આપણે ઓઇલથી નવાઈ દીધું છે, જોઈ લો. હવે આપણે લાઈવને એન્ડ કરશું, કેમ કે નેટવર્ક આવતું નથી. પછી કાદામાં જ આવી તો અહીંયા જઈને લાઈવ કરશું, એવો આપણો વિચાર છે. તો બાય બાય. નવા હોય તો ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય ભાઈઓ.
મારા મેલા લાઈટ તો થતો.
તારા.